રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની તપાસ માટે બનાવવામાં આવેલ એસઆઈટી દ્વારા ગાંધીનગરમાં રાજકોટના ફાયર વિભાગથી લઈને કોર્પોરેશન અને પોલીસ અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી હતી, જેનો પ્રાથમિક રિપોર્ટ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ સબમિટ કરવામાં આવશે.
માં જે પ્રકારનું ગેમ ઝોનમાં અગ્નિકાંડ બન્યો એ સરકાર માટે ચોક્કસ ચિંતાનો વિષય બન્યો. રાજ્ય સરકાર દ્વારા ખાસ એસઆઈટી રચના કરવામાં આવી છે. જે પ્રકારે રાજકોટ ગેમ ઝોનમાં અઠ્યાવીસ લોકોના મોત થયા છે, ત્યારે રાજ્ય સરકારની એસઆઈટી દ્વારા પણ ખાસ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગાંધીનગરમાં ડીજીપી ઓફિસમાં એસઆઈટી દ્વારા પોતાની કામગીરી શરૂ કરાઈ, જેમાં ખાસ કરીને વાત કરીએ તો રાજકોટના તત્કાલીન કલેક્ટર, ફાયર ઓફિસર સહિતના અધિકારીઓની ખાસ પૂછપરછ કરવામાં આવી હતી. ખાસ કરીને રાજકોટમાં ગેમ ઝોનમાં કેવી રીતે આ ફાયરનો બનાવ બન્યો, કોણે કર્યું, શું કર્યું, એની પર તપાસ કરવામાં આવી રહી છે. કયા કારણો જવાબદાર હતા એને લઈને પણ પૂછપરછ કરવામાં આવી છે. કયા અધિકારીઓની જવાબદારી હતી, આ તમામ બાબતે એસઆઈટીના ચેરમેન સુભાષ ત્રિવેદી અને ટીમના સભ્યો દ્વારા પૂછપરછ કરવામાં આવી છે. આ બાબતનો રિપોર્ટ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સબમિટ કરવામાં આવનાર છે. કેમેરામેન અક્ષય પટેલ સાથે હિતેન્દ્ર બારોટ, Gandhinagar.
રાજકોટ અગ્નિકાંડના મામલાને લઈને સરકાર સફાળી જાગી છે. મામલાને લઈને સરકારે